નમસ્કાર. અને 2 દિવસનું કોંગ્રેસનું અધિવેશન, બીજો દિવસ આજે અને મોટાભાગના દેશભરના નેતાઓ અહીંયા ગુજરાતમાં સાબરમતીના તટ પાસે બેઠા છે. કોંગ્રેસને કેવી રીતના નવી ઉર્જા આપવી, કાર્યકર્તાઓમાં કેવી રીતના ઉત્સાહ ભરવો, એ બધી વાતો થઈ રહી છે. બધાની વચ્ચે ધારાસભ્ય વિમલ ચુડાસમા આપણી સાથે છે. વિમલભાઈ, પહેલાં તો ગુજરાતમાં 2 દિવસનું અધિવેશન, કોંગ્રેસને ફરી એકવાર ઊભી કરવાથી અને વધારે મજબૂતાઈથી ઊભી કરવાની વાત થઈ રહી છે. 2027 સુધી કોંગ્રેસના નેતાઓ તૈયાર થઈ જશે?
કોંગ્રેસનું અધિવેશન જે ગુજરાતમાં 2 દિવસ 8 અને 9 તારીખે છે, આજે અધિવેશનનો છેલ્લો દિવસ છે, ત્યારે આ અધિવેશન ચાલી રહ્યું છે. ત્યારે સમગ્ર દેશની ચિંતા કરવા માટે થઈને ગુજરાતમાં અધિવેશન ચાલી રહ્યું છે. ત્યારે અધિવેશન ગુજરાતમાંથી ચાલુ કર્યું છે તે બદલ હું રાહુલ ગાંધીજીનો, અમારા રાષ્ટ્રીય પ્રમુખ શ્રી ખડગેજીનો અને સોનિયા ગાંધીજીનો હું આભાર માનીશ કે જે શરૂઆત છે ગુજરાતથી કર્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ગુજરાતથી શરૂઆતથી અને દિલ્હી સુધી પહોંચી છે અને એ જ રીતે ગુજરાતથી શરૂઆત કર્યું છે. અને ગુજરાતથી જ્યારે શરૂઆત કર્યું છે ત્યારે તમામ લોકોએ ચર્ચા કરી છે કે તમામ જિલ્લા પ્રમુખો હોય, પ્રદેશ હોય, પ્રદેશમાંથી જિલ્લા સુધી જાય અને જિલ્લા પ્રમુખો તાલુકા સુધી જાય અને તાલુકા પ્રમુખ છે એ ગામે ગામ સુધી જાય અને ગામના સરપંચોથી લઈ કે ગામના પ્રમુખોથી લઈ અને એ બૂથ સુધી જાય અને કામ કરે, એક એક લોકોના ઘર ઘર સુધી જાય, શું સમસ્યા છે, શું તકલીફો છે. એ શહેરમાં પણ એ જ રીતે કામગીરી કરે કે જે શહેર પ્રમુખો છે એ વોર્ડ વાઇઝ જાય, વોર્ડ વાઇઝથી લઈ અને બૂથ વાઇઝ જાય અને ઘરે ઘરે સુધી શહેરની શું તકલીફો છે, ગ્રામીણની શું તકલીફો છે, એ તકલીફો જે છે એ નોંધી અને પ્રદેશ સુધી પહોંચાડે અને એ દિલ્હી સુધી પહોંચાડે, જેનાથી જેની ઉપર કોંગ્રેસ પાર્ટી કામ કરી શકે અને ઘરે ઘરે સુધી જે લોકોની તકલીફ છે, લોકો ખૂબ ત્રાહિમામ થઈ ગયા છે, હવે ઘરે ઘરે જવા માટેની અમને આહવાન આપ્યું છે. જેમ કે હું ઘરે ઘરે સુધી અત્યાર સુધી જાતો એટલે બે બે વાર સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા કરવાનો મને મોકો આપ્યો છે. અને એ જ રીતે સમગ્ર લોકોને અમારા રાષ્ટ્રીય પ્રમુખ અને રાહુલજીએ કીધેલું કે ભાઈ તમારે ઘરે ઘરે સુધી જવાનું અને તમામ કાર્યકર જે છે અને તમામ આગેવાનો હવે એક બુસ્ટર ડોઝ જેવું છે, અમારા રાહુલજીને જોઈએ એટલે બુસ્ટર ડોઝ જેવો લાગે છે, કારણ કે મને તો 2022માં જે પહેલી વાર રાહુલજીએ ટિકિટ આપી તે દિવસે જ બુસ્ટર ડોઝ લાગી ગયો. આજે 23થી 24 વર્ષ રાજનીતિમાં છું અને 23થી 24 વર્ષથી રાજનીતિમાં કોંગ્રેસના સિમ્બોલ ઉપર જીતી રહ્યો છે. એ જ તમામ લોકો લાગવાના છે અને ગુજરાતથી શરૂઆત થવાની છે અને ગુજરાતથી શરૂઆત થશે એટલે 2027માં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે અને ગુજરાતથી શરૂઆત થશે એટલે 2029માં 100% કેન્દ્રમાં પણ કોંગ્રેસની સરકાર બનશે.
વિમલભાઈ, કેટલા બુસ્ટર ડોઝ? કારણ કે 17માં જે રિઝલ્ટ હતું એના કરતાં 22માં પછી રિઝલ્ટ ખૂબ બદલાઈ ગયું. એવા ગામડાઓ, જે સૌરાષ્ટ્રના ગામડાઓની આપણે વાત કરીએ, ત્યાં વોટર્સને હવે કોંગ્રેસ પર વિશ્વાસ નથી રહ્યો, તો એ વિશ્વાસ કોંગ્રેસ કેવી રીતના ફરીથી જગાવશે?
અત્યાર સુધી આ અધિવેશન છે 64 વર્ષ પછી અહીંયા આવ્યું છે અને પહેલી વાર 64 વર્ષ પછી ગુજરાતમાં થયું છે. અત્યાર સુધી જે મિટિંગોની જે થતી એ સભાઓને એ રીતે થતી, પણ આજે જે અધિવેશન છે પૂરા રાષ્ટ્રમાં, પૂરા ભારતમાંથી છે, પૂરા ભારતમાંથી એમપી આવ્યા છે, માજી એમપી આવ્યા છે, એમએલએ આવ્યા છે, એઆઈસીસીના મેમ્બર આવ્યા છે, સીડબ્લ્યુસી સીડબ્લ્યુસીના મેમ્બર આવ્યા છે અને તમામ લોકો સવારેથી લઈ અને તમામ જેટલા જે આગેવાનો જે તમામ લોકો આવ્યા છે એને માર્ગદર્શન આપી રહ્યું છે. આ માર્ગદર્શન જે આજે મળી રહ્યું છે એ સમગ્ર તમામ રાજ્યોમાંથી મળી રહ્યું છે અને તમામ રાજ્યના લોકો પોતાના વિસ્તારની વાત કરી રહ્યા છે. જ્યાં સરકાર છે, જ્યાં જે રાજ્યોમાં કોંગ્રેસની સરકાર છે તો કેવી રીતે સરકાર બની, કેવી રીતે લોકોને સુખાકારી માટે કામ કરી એ પણ એ વાત કરતા હોય છે. બીજા રાજ્યના લોકો છે એ કેવી રીતે કામગીરી કરતા હોય. એટલે રાષ્ટ્રીય અધિવેશન 64 વર્ષ પછી આવ્યું છે અને 64 વર્ષ પછી પૂરા રાષ્ટ્રના કોંગ્રેસના તમામ રાજ્યોમાંથી તમામ લોકો આવ્યા છે અને સવારે 9 વાગ્યાથી લઈ અને એમનું માર્ગદર્શન મળી રહ્યું છે, જબરદસ્ત માર્ગદર્શન મળી રહ્યું છે અને આ માર્ગદર્શન ઉપર અમે ગુજરાતના લોકો પણ આ બધા ચાલવાના છે અને 100% આ માર્ગદર્શન ઉપર ચાલશે. અને તમામ આ માર્ગદર્શન છે હવે જેને લીધું છે એને શહેરના વોર્ડ સુધી અને ગામે ગામ અને બૂથ સુધી પહોંચાડવાનું છે. એટલે 100% 2027માં કોંગ્રેસની સરકાર બનશે ગુજરાતમાં.
વિમલભાઈ, આ અધિવેશન સિવાયનો એક મુદ્દો જે ખૂબ ચર્ચામાં આવ્યો, તમે સોમનાથ ડિમોલેશનની કામગીરી થઈ હતી ત્યાં ગયા અને પછી તમારી અટકાયત કરવામાં આવી. એ જે વિડીયોઝ આવ્યા એ ખૂબ ભયાનક હતા, પોલીસ તમને ખેંચીને લઈ જાય છે અને આખી ઘટના શું બની હતી, પોલીસનો વ્યવહાર કેમ હતો?
એ જે ઘટના એવી છે કે ત્યાં અંદાજિત 80 ઘરો છે અને એ 60 કે 70 વર્ષથી રહેતા હતા અને ત્યાં એમની પાસે જે રાશન કાર્ડ છે એ ત્યાંનું એડ્રેસ બોલે છે, એમનું લાઇટ બિલ છે ત્યાંનું બોલે છે, એમની પાસે જે નગરપાલિકાનો વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, એના બિલો છે, તમામ પુરાવા છે. 60-70 વર્ષથી રહેતા હતા, એમને કોઈ નોટિસ ન આપવામાં આવી અને એમના 3 દિવસ પહેલાં મીટરો કાઢી લેવામાં આવ્યા અને એ બિચારા ત્યાં પાવર વગરના રહેતા હતા. અને અચાનક ફોન આવ્યો મને સવારે 9 વાગે કે વિમલભાઈ, અહીં આ લોકો કોઈ નોટિસ વગર ડેમોલેશન કરવા માટે આવ્યો. એટલે હું ફટાફટ ત્યાં પહોંચી ગયો. એટલે મેં પોલીસ તંત્રને પૂછ્યું કે તમે ડેમોલેશન કરવા માટે આવ્યા છો તો તમારી પાસે ડેમોલેશનનો ઓર્ડર હશે? તો કે અમારી પાસે કોઈ ડેમોલેશનનો ઓર્ડર નથી. એટલે મેં પૂછ્યું કે તમે તો શું કામ આવ્યા છે? તો એમણે કીધું છે અમે કાયદો વ્યવસ્થા જાળવવા માટે. તમે એમને કીધું કે કાયદો વ્યવસ્થા તો અહીં બરાબર છે, લોકો શાંતિથી એના ઘરે બેઠા છે, એટલે અહીં કંઈ તમારી જરૂર નથી. ત્યાં પ્રાંત અધિકારી આવ્યા ત્યાંના વેરાવળના, એમને કીધું કે ભાઈ, ગમે થાય ડેમોલેશન કરી નાખો, જે કંઈ કરવું એ કલેક્ટર દિગ્વિજય જાડેજાની સૂચના છે અને જે કંઈ હોય પછી જોઈ લેશું. એટલે મેં કીધું જોઈ લેશું એટલે તમે શું, તમને કોઈ કહેવાનું નથી, તમારી પાસે ઓર્ડર છે આ ડેમોલેશનનો, તમે નોટિસ આપી? તો કે નહીં, અમને અમારા કલેક્ટર સૂચના આપી છે, જે પણ વચમાં આવે એને બુલડોઝરથી ઉડાડી દેજો. વચમાં મને પણ એને એવું કીધું કે જો તમે પણ વચમાં આવશો બુલડોઝર તમારા ઉપર પણ ફરી જશે અને લોકો ઉપર પણ ફરી જશે. એટલે મેં કીધું આ રીતે વાત ન થઈ શકે, કાયદો તમે નેવે મૂકીને વાત કરો છો. અને આ લોકો જે છે એ લોકોએ 2 દિવસ પહેલાં તો નીચલી કોર્ટમાં પિટિશન પણ દાખલ કરી, આગલે દિવસે નોટિસ પણ ઇસ્યુ થયેલી. એટલે આ લોકોએ જે કર્યું છે બાબા સાહેબને બંધારણને નેવે, કાયદાને નેવે મૂકીને કર્યું છે, કોર્ટના કાયદાને નેવે મૂકીને કામ કર્યું છે. અને એ સિવાય એક ધારાસભ્ય તરીકે પ્રતિનિધિ, લોકોના પ્રતિનિધિ તરીકે વાત કરવા, લોકોની વાત હું કરી શકું, એટલે પ્રતિનિધિ તરીકે વાત કરી તો મારી સાથે આવી વ્યવહાર કર્યો તો લોકો સાથે, અને મને જબરદસ્તી મારી ધરપકડ કરી અને મને એસપી ઓફિસમાં સાંજે 7:30 વાગ્યા સુધી બેસાડી રાખ્યો અને 7:30 વાગે મને એક નોટિસ આપી. એટલે મેં કીધું સેવન નોટિસ છે. પછી જોયું તો મારી ઉપર એ લોકોએ ફરજમાં રૂકાવટ, રાઇટિંગ ગુનો અને પથ્થરમારાની ફરિયાદ કરી દીધી. એટલે મેં કીધું કે આમાં મેં કોની સાથે, મેં તો વ્યવહારિક વાત કરી છે. તો એને કીધું કે ભાઈ, આ તમારી પર ફરિયાદ થઈ છે. મેં વાંચ્યું તો મેં નાયબ મામલતદારનું નામ હતું. તો એ તમે નાયબ મામલતદાર જેને ફરિયાદ કરી તો હતા જ નહીં, કે મેં એમની સાથે વાત નથી કરી, કે હું એમને મળ્યો નથી. એટલે ખોટી રીતે મારી ઉપર ફરિયાદ કરવામાં આવી છે અને નોટિસ આપી અને નોટિસે કીધું કે આટલા આટલા કાયદા તમારે અમલવારી કરવા પડશે. એટલે ખુદ એ લોકોને એ ડર રાખ્યો છે. બાકીનું એમને ડેમોલેશન જે ગરીબ માણસોનું કરવું છે કે ખોટી રીતે કરવું છે તો ત્યાં હું જઈ ન શકું અને જાઉં તો મારા કાયદા ભંગની મારી ઉપર નોટિસ આવી. પણ હું જરાય લોકો હવે મારી ઉપર જિમ્મેદારી ધારાસભ્ય તરીકે મૂકી છે, હું મારું નિભાવતો રહે. એમને જે ખોટી સાચું જે પણ કરવું હોય એ કરી લે. એને એમ થશે કે આ જેલમાં મોકલ, હું જેલમાં જવાથી પણ ડરતો નથી. મારી પ્રજા માટે જેલમાં જવું પડે તો જેલમાં માટે જવા માટે પણ તૈયાર છે. અને એ સિવાય પણ મારી પ્રજા, મારી ત્યાંના લોકો જાગૃત છે. અને કાલે કોળી સમાજના લોકોએ 1000 લોકોએ આવેદનપત્ર આપ્યું કે આ ફરિયાદ નહીં ખેંચી લેવામાં આવે તો આંદોલન કરવામાં આવશે. એ સિવાય સુરતમાં પણ કોળી સમાજે આવેદનપત્ર આપ્યું. બોટાદ, જસદણ, વિછિયા આ બધામાં આવેદનપત્ર આપવામાં આવ્યું. અને એ લોકોએ તમામ લોકોને મને ફોન આવ્યો છે કે અમે પણ આવેદનપત્ર આપવાનું છે, કોંગ્રેસ પાર્ટી પણ આવેદનપત્ર આપવાની છે અને તમામ વિમલભાઈ અમે તમારી સાથે છે, જે રીતે લડાઈ કરવી પડે, જો તમારી ઉપર ખોટી ફરિયાદ કરેલી છે એ ખેંચવામાં ના આવે અને પોલીસના અધિકારી જે તમને જબરદસ્તી જે કાયદા વિરુદ્ધ તમારી ધરપકડ કરી છે એની ઉપર અને આ પ્રાંત અધિકારી ઉપર ફરિયાદ ન કરવામાં અને નાયબ મામલતદાર જેને ખોટી ફરિયાદ છે એની ઉપર ન કરવામાં તો આની માટે અમે આંદોલન કરવા માટે પણ તૈયાર છે અને જરૂર પડશે કોર્ટ ન્યાયાલયના દરવાજે, કોર્ટના દરવાજે પણ ખખડાવશું.
Thank you so much Vimalbhai, તમે અમારી સાથે વાત કરી એ બદલ. અને આ હતા વિમલ ચુડાસમા, જેમણે કાયદા અને વ્યવસ્થાથી લઈને કોંગ્રેસે ક્યાં કાચું કાપ્યું, કારણ કે આટલા વર્ષથી સૌરાષ્ટ્ર અને ગામડાઓની જે વાત કરીએ છીએ, ગામડાઓમાં કોંગ્રેસની સત્તા, કોંગ્રેસ માટેનો પ્રેમ આપણે જોયો છે, ત્યાંથી કેમ કોંગ્રેસને વોટ ન મળ્યા, એ બધી જ વાતો, વિચારણા અને મંથન હવે કોંગ્રેસ 2027 માટે કરવાનું છે.